75માં પ્રજાસતાક દિનની આજોડ પ્રાથમિક શાળા ખાતે ઉજવણી કરવામાં આવી. આજોડ પ્રાથમિક શાળાના આચાર્ય મિનેશભાઈ પટેલ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળામાં ભણી ગયેલી દીકરીઓ ભ્રાંતિબેન પંડ્યાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આજોડ પ્રાથમિક શાળાના ભૂલકાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં આજોડ ગામના સરપંચ અશોકભાઈ, ડેપ્યુટી સરપંચ અલ્પેશભાઈ, સંજયભાઈ, શાળાના ભૂલકાઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ભ્રાંતિ પંડ્યા છે. હું આ ગામની દીકરી છું. મેં અહીંયાથી જ પ્રાથમિક શિક્ષણ લીધું હતું. હવે મેં એમએસસી કરું છું. આજના ગણતંત્ર દિવસે મેં દેશજનોને શુભેચ્છા પાઠવું છું અને મને આ મોકો આપવા બદલ હું પ્રિન્સિપાલશ્રી અને સરપંચશ્રીને આભાર કરું છું.
આજ રોજ પ્રજાસત્તાક દિનનો પ્રોગ્રામ આજોડ પ્રાથમિક શાળાના શિક્ષકો તથા આચાર્ય સાહેબે જે ઉજવવામાં આવ્યો એ બદલ મારા તથા ગામ તરફથી.